સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાનો સુમસર ધોધ પર્યટકો માટે નવું નજરાણું. સુમસર ધોધને નિહાળવા પર્યટકો ઉમટ્યા. ચોમાસાની ઋતુમાં મેઘમહેરને લઈ ધોધ વહેતો થયો. સુમસર ધોધના ડ્રોન વીડિયો આવ્યા સામે. સુમસર ધોધને નિહાળવા આવતા હોય છે મોટી સંખ્યામાં પર્યટકો. ધોધના આહલાદક દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ. ધોધને નિહાળવા ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી આવતા હોય છે પર્યટકો. રિપોર્ટર નરેન્દ્ર સિંહ રાઠોડ.